ભીંડો જો કેવડો તમને મારાથી ને ઉપર થઈ ગયો. તું કપાઈ વીણતી હતી? કપાઈ વીણતી હતી? એ જો તમે એકવાર નજારો. હેલો ગુજરાતની પબ્લિક, કેમ છે બધાને? બધા મજામાં મજામાં જ છે બધા. જય માતાજી. અને ઘણા સમય પછી પાછું મારા ભાઈનું કમબેક થઈ ગયું છે, એટલે કે ઘણા દિવસ પછી આજે વ્લોગ શૂટિંગ કર્યો છે, કારણ કે હમણાં કે બહુ બિઝી હતો, ઘરે આવી ગયો છો. ઘરે આવીને તમને ખબર છે વેકેશનમાં નવરા તો હોય જ નહીં, કે અત્યારે હું નવરો નથી, પણ થોડાક દિવસથી મિત્રો મન ઉતરી ગયું હતું, કારણ કે તમે યાર સપોર્ટ નથી કરતા. સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, વીડિયો બને એટલો શેર કરો, તમારા ભાઈને થોડોક સપોર્ટ કરો યાર. કંઈ વાંધો નહીં, ચાલો આજથી આપણે અને ડેઈલી વીડિયો અપલોડ કરવાના શરૂ કરવાના છીએ, તો એના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મારા ડેઈલી રૂટીન લાઈફ માટે. અને અત્યારે હાલ હું ક્યાં છું ખબર? જો વાડીએ અત્યારે કામમાં જ છું, નવરત નથી, પણ મેં કીધું લાવો ઘણા દિવસથી કમબેક નથી કર્યું, પાછું થોડુંક કમબેક કરી નાખી. તો મસ્ત જો કમબેકમાં શું છે ખબર છે કે વાડીએ પાણી વારી છે, આવું કમબેક ચાલુ છે. તો મિત્રો અહીંયા છે ને ઘણા એને એમ થતું હોય કે પાણી જો જમીનમાંથી કેસ આવે, તો આમાં જો અંડરગ્રાઉન્ડ આપણે પાઇપ દાટેલી છે છેક સુધી, આમે આમ કૂવો છે, ઝાડવા દેખાય અહીંયા જો અહીં પણ, તો ત્યાંથી ડાયરેક્ટ કૂવામાંથી આવે છે પેલા પંપ દ્વારા પાણી, ત્યાંથી આમ અંડરગ્રાઉન્ડ ડાયરેક્ટ અહીંયા જો એક વાર અહીંયા ફિટ કર્યો છે આમ વચ્ચે ખેતરમાં, એક અહીંયા અહીંયા બોર છે, અહીંયાથી સીધું પાણી કૂવામાં નાખી, કૂવામાંથી પંપ દ્વારા આમાં અહીંયા અંડરગ્રાઉન્ડ નીકળે છે. અહીંયાથી કાઢવું હોય ત્યારે અહીંયા કણે જે આ એનું ઢાંકણું છે અહીંયા બંધ કરવાનું, અહીંયા ખોલી નાખવાનું, એટલે અહીંયા પાણી ચાલુ થઈ જાય. તો આવું અંડરગ્રાઉન્ડ છે, કારણ કે ઓલો ફુગો હોય ને તો ભીખો નામ કરવાનું, એના કરતાં કંઈ માથાકૂટ નહીં, તો ડાયરેક્ટ અંડરગ્રાઉન્ડ પાણી ઓબાથી. અને અત્યારે આપણે તો ભીંડામાં પાણી ચાલુ છે, તમને પહેલાં એ બતાવું કેવું પીધું એ. તો જો આખો પાઈ દીધો હોય, આ પાંચ કેરા બાકી ને તમને બતાવું કેવી રીતે પાણી જાય. જો આમાં આ બે ક્યારામાં જ જાય, પણ ફૂટી ફૂટીને ગમી આવી જાય, એટલે હું એકને ને એકમાં પાઉં જો, કારણ કે ફૂટી ફૂટીને બીજા પી જાય, એટલે રેડ ફેડ આપણે પાણી ચાલુ હોય તો પાઈ દેવાનું રેડ ફેડ, કારણ કે આમાં સીધી રીતે હાલે એવું નથી. જો ઓલા પડે કે સીધી આંગળી ઘી ન નીકળે તેની ઊંધી કરવી પડે, એને જોવું. જો આ બેમાં જાય ને તો ફૂટીને આમાં વહી ગયો, એટલે આ પી ગયો, ઓલી સાઈડનો ઓલો પી ગયો, એટલે એકને ને એકમાં પાઈ દેવાનું. હવે આ રહી ગયો આમાં તો એ આ સાઈડથી ઓલો ફૂટીને પી જશે, ઓલો ઓલી સાઈડથી, એટલે એકને ને એકમાં ઉપાવવું. અને ભીંડો જો કેવડો તમને મારાથી નહીં, ઉપરથી જો મારાથી નહીં. અને મિત્રો બે ત્રણ દિવસ પછી હમણાં દિવાળી ચાલુ થાય, દિવાળીનું બધું કામકાજ પતાવી નાખવાનું છે. ભેગી સિઝન એ હોય એટલે કામમાં થોડુંક વધારે ઓલું હોય. બાકી જો ક્યારે આવી પી જાય, હું છલકન જવા દઉં જેમને તેમ, વાંધો ન આવે. ચાલો તો એટલો ભીંડો પાઈ દઈ મસ્ત. તો મિત્રો અહીંયા છે ને જો અમારા એક બોર છે, અમારા ડાર ક્યાં નહીં, પણ આયરન જો અત્યારે બંધ પીડ્યો. એનું કારણ છે કે પહેલાં સાડા છસો ફૂટ ડાર કર્યો હતો અને પછી બીજા દી જ્યારે મોટર ઉતારવા આવે ને ત્યાં અંદર મોટર ઉતરી હતી, દોઢસો ફૂટ સુધી ગઈ, હલવાઈ જઈ. કારણ કે અંદર છે ને એમ રેતીના લીધે આખો બુરાઈ ગયો છે ઓટોમેટિક. અંદરથી રેતી જમીન નીકળી છે ને, પડી પડીને આખો બુરાઈ ગયો અંદર. દોઢસો ફૂટ સુધી રહ્યો છે તો અત્યારે એમણે એમ ખાલી પડ્યો જો, કેચિંગ નથી નીકળતો. એટલે હું બીજો કર્યો હતો તાત્કાલિક, એટલે આ ખાલી પડ્યો છે. હવે તમે કંઈક કોમેન્ટ કરો ને તો આમાં દિવાળી ઉપર કંઈક ધમાકો કરશે. દિવાળી ઉપર ગમે કંઈક ફટાક ફટાકડા નાખીને કે રોકેટ મૂકીને તો કોમેન્ટ કરી નાખજો. જો આવું કંઈ ધમાકો કરવો હોય તો દિવાળી ઉપર કોમેન્ટ કરી નાખો જલ્દી. ચાલો આપણે હવે બે ક્યારા બાકી છે ને જલ્દીથી પાઈ દઈએ. મિત્રો ફાઇનલ ભીંડો મસ્ત પી ગયો છે અને હવે હું જાઉં છું બેડકો બંધ કરવા. તો એ આવવું પડે આપણે જો બીજા ખેતરમાં. આમાં જો અત્યારે ખેડીને મૂક્યું છે, આમાં રીંગણી હતી પહેલાં, એ આખી ખેડ નાખી, એ રોટાવેટર મારી દીધું છે. અને હવે આપણે જો સ્ટાર્ટરનું અહીંયા છે એટલે અહીંયા બંધ કરવા આવવું પડે. ચાલો એ બંધ કરતા આવીને પછી ઘરે ખસકાવી. ત્યારે બીજી વાડી આવ્યો હોઉં, મસ્ત જો આ છે વાડીનો નજારો. અને ઓ my God, જો બગવાઈ શું કરતા ત્યાં, શું કરે, શું કરતી છું અહીંયા? અમારે છે ને કપાઈ વીણવાનું ચાલુ છે અત્યારે, તો બધા કપાઈ વીણે છે. તું કપાઈ વીણતી હતી? કપાઈ વીણતી હતી? તો જો મિત્રો આ છે કંઈક આપણી બીજી વાડી અત્યારે જેમ જાહેર કેવડી થઈ ગઈ છે. આ છે ચોરી ને આ કૂવો જો. અને આમ જો કપાઈ વીણવાનું ચાલુ છે. તો ચાલો આપણે પાણી વાણી લઈને આવ્યા છીએ. જો કેન છે, જો તાર ભાગ લાવ્યો, ભાગ ત્યાં પડ્યો જ છે ને, ખાઈ જો કેટલો ભાગ છે તો હું બીજો પાછો લઈને આવ્યો. જો એ બગુ કેટલો ભાગ ખાઈ દઉં જો છે ને, કેટલો ભાગ છે. ચાલો let's go, થોડો કપાઈ વીણાવી ને પાણી બાણી લેતા જાય ક્યાં નહીં બાજુ. હાલ તું શું લેવા આવી? હે ફાઇનલી મિત્રો વાડીએથી અત્યારે આવી ગયા છે અને આમ જો દિયાથી બીજો છે અને અત્યારે છે ને જો આપણે છે ને વ્હાઈટ દીવાનું કામ ચાલુ છે. દિવાળી નજીક છે તો થોડાક દીવા ધૂપ કરી દીવા રાખીએ ઘણ બધી અને શું કરી બાકી તો દિયા બીજો છે. ચાલો આમાં દીવા કરી. ફાઇનલી મિત્રો મસ્ત જો દીવડા કરી નાખ્યા છે. જો તમે એકવાર નજારો લાઈનમાં આવી રીતે મૂકેલા છે, આગળથી મસ્ત નજારો આવે તો મસ્ત થઈ ગયા છે દીવડા. અને દિવાળી નજીક છે તો બધા હેપી દિવાળી ને એડવાન્સ ત્યારથી. તો મસ્ત જો અંધારું થઈ ગયું છે દીવડા કરતા કરતા અને ધુમ્મસ જેવું છે વાતાવરણ, કારણ કે અમારે ધુમાડો થયેલો છે. તો ચાલો મસ્ત થઈ ગયા છે. તો ચાલો આજ માટે આટલું જ. આશા છે કે તમને વીડિયો પસંદ આવ્યો હશે. વીડિયો પસંદ આવ્યો તો વીડિયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નવા વિડીયોમાં એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી, બાય બાય.